ભારતીય બંધારણના નિર્માતા અને ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ સમગ્ર દેશ સહિત સાબરકાંઠા જિલ્લામાં આજે ઉજવવામાં આવી હતી. ત્યારે હિંમતનગર સિવિલ સર્કલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભાજપ, પાલિકા સહિત અનુસૂચિત જનજાતિ સમાજના આગેવાનો સહિતના લોકો બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવીને ઉજવણી કરવામાં આવી હતી. જોકે ગઈકાલે સીવી સર્કલ અને ભોલેશ્વર સર્કલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ લઈને પ્રતિમા પાસે દીવા પ્રગટાવીને દિવાળી જેવો માહોલ બનાવવામાં આવ્યો હતો. જ્યારે આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મદિવસની ધામધૂમ રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં હિંમતનગર ભાજપના આગેવાનો, ધારાસભ્ય વીડી ઝાલા, સાંસદ શોભનાબેન બારૈયા, પાલિકા પ્રમુખ વિમલ ઉપાધ્યાય પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે ત્યારે સૌ નાગરિકો આજે હિંમતનગર સાબરકાંઠામાં તમે જોઈ રહ્યા છો કે ઉત્સાહભેર એમની જન્મોત્સવ મનાવી રહ્યા છે. ગઈકાલે પણ જુદી જુદી જગ્યાએ જ્યાં બાબા સાહેબની પ્રતિમા હતી ત્યાં દીવડા, એમની સફાઈ, એમની જે પ્રતિમા છે એમની સફાઈ અને દીવડા પ્રગટાવી અને એક દિવાળી જેવો માહોલ ઊભો થાય એ રીતની ઉજવણી કરી છે. વર્ષોથી જે સન્માનથી વંચિત હતા એ સન્માન ખરા અર્થમાં જો બાબા સાહેબને કોઈએ આપ્યું હોય તો માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે. એ કેન્દ્રીય કક્ષમાં એમનો ફોટો લગાવવાનો હોય કે એમની આ રીતે સન્માનભેર ઉજવણી કરવાની હોય કે એમના નામે પંચતીર્થ જેવા સ્થળો વિકસાવવાના હોય, આ તમામ જો કાર્યો કર્યા હોય તો આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યા છે. છેવાડાના માનવીનો વિકાસ થાય અને વોટ આપવાનો અધિકાર જે જમ્મુ કાશ્મીરમાં કોઈને નહોતો એ ત્રણસો સિત્તેરની કલમ હટાવીને પણ વોટ આપવાનો અધિકાર જો કોઈએ અપાવ્યો હોય તો બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાને અપાવ્યો છે. એટલે એ થકી આજે આપ જોઈ રહ્યા છો કે સમગ્ર દેશમાં ઉત્સાહભેર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે.
આજરોજ આખા ભારત દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં બાબા સાહેબ આંબેડકરનો જે જન્મદિવસ છે એ વિશિષ્ટ રીતે આખા પખવાડિયા તરીકે, સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો જે નિર્ધાર કરેલો હતો એના ભાગરૂપે આજે અહીં ગુજરાતમાં પણ બહુ સરસ મજાનું બાબા સાહેબનું ગઈકાલે સાંજથી જ એમની પ્રતિમા આગળ અહીંયા અને ભોલેશ્વર મુકામે પણ દીવા પ્રગટાવીને દિવાળી જેવો માહોલ સર્વે નાગરિકોએ ઉજવ્યો હતો. અને આજે ફરીથી પણ જન્મજયંતિનો આજે પવિત્ર દિવસ છે અને એ એ નિમિત્તે પણ આખા સમગ્ર નગરજનો અહીંયા ઉપસ્થિત છે. અનુસૂચિત જાતિના ભાઈ બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, એના હોદ્દેદારો પણ અહીંયા ઉપસ્થિત છે. નગરપાલિકાએ પણ આ સરસ મજાનું અહીંયા એની બોડી આયોજન કર્યું છે અને એ રીતે આજે ભવ્ય રીતે બાબા સાહેબનું જે આખે દેશ અને દુનિયામાં જે બંધારણના ઘડવૈયા તરીકે જે એમની નામના છે અને ભારતની લોકશાહીનું જે બંધારણ બનેલું છે એ આખા વિશ્વમાં વિશિષ્ટ પ્રકારનું છે અને એ એનો જશ, સમગ્ર જશ બાબા સાહેબના નામે જાય છે અને એ જશના ભાગીદાર આપણે સૌ પણ બન્યા છીએ. એટલે આપણા બધા માટે પણ આનંદની વાત છે. બાબા સાહેબે જે આદર્શો આપણને આપ્યા છે, એમને બંધારણમાં જે જોગવાઈઓ કરી છે અને આપણા વડાપ્રધાન એને જે આગળ વધારી રહ્યા છે અને લોકહિતના સામાન્ય ગરીબ લોકોના કાર્યો કરવાનો ભગીરથ કાર્ય એ કરી રહ્યા છે અને એ જ આજનો આ સંદેશો છે. ફરીથી જન્મદિવસ નિમિત્તે.